હેલો ફેમિલી, કેમ છો? મોજમાં? અમે પણ મોજમાં. તો welcome back my YouTube channel. તો આજનો દિવસ આપણે સાથે મળીને એન્જોય કરવાનો છે, તો બન્યા રહેજો બી કન્ટિન્યુ વ્લોગ. તો તમને થંબનેલ જોઈને ખ્યાલ આવી ગયો હશે કે આજનો વિડીયો શેના માટેનો છે. તો હા, તો અમારો Google AdSense pin આવી ગયો છે. મારો Google AdSense pin આવી ગયો છે. તો આપણે આજે તમારી સામે આને અનબોક્સિંગ કરીશું. આહિસ્તા આહિસ્તા ભાઈ, બહુ મહેનત પછી આવ્યો છે એમ ભાઈ. બધા યુટ્યુબર હોય ને, નવા નવા નાના નાના મારી જેવા યુટ્યુબર, બધાનું સપનું હોય કે આ એકવાર આવડો દિવસ આવે ને એની લાઈફમાં, કેમ કે આ નો આવે ને તો આના વગર ખોટું છે. આ રીતનું કંઈક આવે છે અને આ છે તમારો AdSense pin, જે 6 આંકડાનો આવે છે. આ પિન તમારે નાખવાનો આવશે AdSense એકાઉન્ટમાં. તો યુટ્યુબર હશે એને તો ખ્યાલ જ હશે કે આ પિન નાખવાનો આવે છે. બસ આમાં તમને ઇન્સ્ટ્રક્શન પણ આપેલા હોય છે કે AdSense account, તો એમાં લખેલું જ છે કે sign in to your AdSense account for YouTube account and go to payment, then verification check, enter your PIN and click submit. Bus AdSense એકાઉન્ટમાં જઈને પેમેન્ટના ઓપ્શનમાં વેરિફિકેશન ચેકમાં જવાનું ને ત્યાં તમને નીચે પિન બતાવી દેશે, ત્યાં 6 આંકડાનો પિન નાખી દો. પછી આગળ કંઈક ઇન્ટરફેસ એવું આવે છે કે બેંક એકાઉન્ટ નાખવાનું આવશે અને એમાં તમારે બેંકનું એકાઉન્ટ એડ કરી દેવાનું અને એમાં કંઈક પ્રોસેસ થતી હશે એકાદ દિવસની, 24 કલાકની, અને પછી તમારા ખાતામાં તમારું પેમેન્ટ પછી આવે. ત્યાં સુધી તો ખોટું છે ભાઈ, આની વગર બધું ખોટું છે એ દઉં છું. અને હા, ખાસ તો તમારે આ એડ્રેસ નાખવામાં બહુ ધ્યાન રાખવું પડશે. જેમ કે મેં કેમ જો મારું આખું નામ નાખી દીધું છે, તો બસ તમારે ખાલી આ એડ્રેસ નાખવામાં ધ્યાન રાખવાનું છે, કારણ કે જો પોસ્ટમેનને એડ્રેસ મળશે નહીં તો તમારું Google AdSense પાછું હોઈ જશે અને પછી તમારે પાછું રીએપ્લાય કરવી પડશે. અને મોસ્ટ ઓફ 3 વાર તમે રીએપ્લાય કરી શકો છો એટલા માટે. પછી જો કે થાય છે પણ એની બહુ પ્રોસેસ વધી જાય છે એટલા માટે. પણ તમારે એટલું ધ્યાન રાખવાનું કે એડ્રેસ તમે નાખો ને ત્યારે પૂરું પૂરું નાખવાનું, આજુબાજુનું તમારો એરિયો બધું નાખી દેવાનું અને ખાસ તમારો મોબાઈલ નંબર નાખવાનું ભૂલવાનું જ નહીં. મોબાઈલ નંબર નાખશો તો પોસ્ટમેનને મળશે નહીં ને તો તમને ડાયરેક્ટ કોલ કરશે, મોબાઈલ નંબર હશે ને તો. તો બસ આજ માટે એટલું જ તે, અને આવો નવો સપોર્ટ તમે આપતા રહીજો, તમારા લીધે જ આ બધું શક્ય બન્યું છે એટલા માટે.
આવો નવો સપોર્ટ આપતા રહીજો અને વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો અને કમેન્ટ કરીને જણાવજો કે આ વિડીયો કેવો લાગ્યો તમને, કંઈ જાણવા મળ્યું હોય નવું મારા પાસેથી તો. કાંઈ નહીં, મળી હવે આવા બીજા કોઈ વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.